મારે બે વાત ચોક્કસ કરવી છે પહેલા તો દેશના મુસ્લિમ ભાઈઓને કેવું છે કે આ કરનારા સૌ પ્રથમ તમારા દુશ્મનો છે એ તમને ભારતની અંદર હિન્દુસ્તાનની અંદર જો આ માટે હત્યાકાંડ પાકિસ્તાન જવાબદાર હોય તો યુદ્ધ જાહેર કરો ઘણા જ્ઞાનીઓ એવું કે યુદ્ધ કરવાથી ઇકોનોમી પાછળ આવે નહીં આવે દેશમાં હજારો લાખો લોકો

જે લોકો શહીદ થયા છે જે લોકો આ હત્યાકાંડ ના ભોગ બન્યા છે એ બધાને મારો ભગવાન યોગ્ય સ્થાન આપે પ્રાર્થના પણ ફરીથી કહું છું યુદ્ધ જરૂર નથી એક ભારતી તૈયાર છે એક એક ભારતી ની અંદર એ આગ છે એ પગલો લેવો છે ડંકાની ચોટ પર લેવો છે અને તાકાત થી લેવો છે જય હિન્દ ભારત માતાજી